દરેક જગ્યાએ તો બાપુ એમ વાત કરું છું કે ગિરનારના મેળામાં સાધુએ કરેલી વાત આયા શું કેવું, આયા એ જ વાત કરીશું કે ગિરનાર ગિરનારની ગોદમાં એક રૂખડ સાધુએ કરેલી વાત તમને કરું કે બે હાથ ઊંચા કરી શિવની શરણાગતિ સ્વીકાર લેવાથી આધિ, વ્યાધિ અને ઉપાધિ, જગતમાં દુઃખના પ્રકાર હજાર છે, પણ આ ત્રણમાં જ આવી જાય. કાંઈ આધિમાં હોય, કાં વ્યાધિમાં હોય ને કાં ઉપાધિમાં હોય. કોઈને શારીરિક, માનસિક, વ્યાવસાયિક, રાજકીય કોઈ પણ ગોઠણ દુખતા હોય, વાળ ઉતરતા હોય, છોકરા કીધું ન કરતા હોય, દુઃખના ક્યાં પ્રકાર છે, ઘરના કીધું ન કરતા હોય. હા, જેને જેને લાગ્યા સંતો, કોઈ પણ પ્રકારનું દુઃખ હોય મારા બાપ, તો આ ગિરનારી મહારાજની સાક્ષી કહું છું, બે હાથ ઊંચા કરી શિવની શરણાગતિ સ્વીકારી લો, દુઃખોનો ભાંગીને ભૂકો કરી નાખશે. જગતના તમામ સુખ જેના ખોળામાં હોય બેઠા રહેજો અદબવાળી, પણ ક્યાંય ખૂણે ખાતરે મારા બાપ પડ્યું, આ તો ગિરનારી મહારાજ છે. આ બે હાથ ઊંચા કરી પડકારો કરો મારા વાલા. આદિ અનંત શિવ ભોલે મહાદેવ, હર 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 હર. આટલા સુંદર મજાના સાઉન્ડ છે શ્રી શક્તિ સાઉન્ડ, એના દ્વારા ઠેઠ છેલ્લે એ લાલ ટોપી છે કે સાફો છે, આમ ઊભા છે. ઓય મારા બાપ, સંભળાય ને અહીંયા અવાજ સંભળાય ને મારો? હવે અહીંયા સુધી મારા આ સાઉન્ડથી અવાજ સંભળાતો હોય, તમે બધા હર હર બોલ્યા, મને નથી સંભળાતું, અહીંયા ગિરનારી મહારાજને ક્યાંથી સંભળાશે? પણ યુગ બાપુ શંકાનો છે, આ બહુ ડાઉટનો યુગ છે. હા, મોબાઈલ ઉપર ભરોસો છે, બાપ ઉપર ભરોસો નથી. બોલો, બાપ દીકરાને કેમ કે આનું આમ થાય, ઉભા રહો કે ડેડી હું એકવાર ગૂગલમાં જોઈ લઉં. એટલે ગૂગલ તારો બાપ છે કે અમે તમારા બાપ છે? મારી પરજા થઈ બાપુ કાંઈ. પણ શંકા કરે કે હવે અહીંયા ક્યાં રામદાસ મહારાજનો ઉતારો, કેટલા પગથિયા, નવ હજાર નવસો નવ્વાણું પગથિયા ઉપર ગિરનારી મહારાજ બેઠો છે, એને ક્યાં સંભળાય? સંભળાય. કબીર સાહેબે એક દુહામાં કીધું છે કે ચીંટીઓ કે પેરો મેં પાયલ બજે વો ભી સાહેબ સુનતા હૈ. અંતરના ઊંડાણથી કરો જો હાકલો તો ઢીંગલો ચીથરા તણો ધૂણે મારા બાપ. એટલે એવો પડકારો લગાડો આયાથી. હા, આદિ અનંત શિવ ભોલે મહાદેવ, હર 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 મહાદેવ શંભો દેવ શંભો દેવ શંભો દેવ શંભો. બાપુ મને એમ કે દુખી એકલા કલાકારો છે, દુખી તો આખું ગામ છે.
આ મૃત્યુલોકની તાસીર છે મારા બાપ. અહીંયા પરમાત્મા રામ અવતાર લઈને આવે એણે દુઃખી થવું પડ્યું છે, પરમાત્મા કૃષ્ણ અવતાર લઈને આવે એણે દુઃખી થવું પડ્યું છે. પણ ભોળાનાથની કૃપા થાય, ગિરનારી મહારાજની દયા થાય તો બંદૂકની ગોળી વાગવાની હોય ને લહરકો કરીને જતું રહે. હમણાં ન થયું અમેરિકાના ડોનાલ્ડ ટ્રમ્પને, જેને ન ખબર હોય એને કહું, વિશ્વની મહાસત્તા, વિશ્વમાં તાકાતવર દેશ હોય તો અમેરિકા, આખી દુનિયા ઉપર રાજ કરે છે. એના રાષ્ટ્રપતિની ચૂંટણી રામદાસ મહારાજ અને ભાષણ કરતા હતા અને ગોળી નીકળી આજે સમ કરતી, આયા આયા લસરકો કરીને વહી ગઈ. મને એમ લાગે મોદી સાહેબે બોલાય અમદાવાદમાં તો ત્યારે એકાદા ભોળાનાથના પાસે માથું ટેકવ્યું હશે, નકર આ આ મૂકે કોઈને. હા, એટલે ગોળીનો ઘા લસરકા થઈ જાય મારા બાપ. એટલે હજી એકવાર બે હાથ ઊંચા કરી પડકારો કરો. હા, આદિ અનંત શિવ ભોલે મહાદેવ હર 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 હર. હા આહા, ગુરુ મિલા તો સબ કુછ મિલા और મિલા નહીં કો ગુરુજી મિલા તો સબ કુછ મિલા. એ और मिला नहीं कोई, और मिला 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 नहीं कोई, क्योंकि सुतधारा सुतधारा सुतदावा ने लक्ष्मी ओ पापी जन के घर में भी होई पापी पापी। ओ ओ हो આ દેના ઓ સુર કે બિના મિલે ન સરસ્વતી, ઓ સુર કે બિના સુર કે બિના હમારા સુર કે બિના મિલે ના. બાપુને પહાડી રાગ ખૂબ પ્રિય છે. સરસ્વતી ગુરુ બિન મિલે ન જ્ઞાન, જલ બિન આવા ગુરુ બિન મિલે ન જ્ઞાન, ગુરુ બિન મળે ન જ્ઞાન. દુર્ગા લગા દુર્ગા. ગુરુ બિના બિના ગુરુ બિના મિલે ના રે ના, ગુરુ બિના મિલે ના મિલે ના મિલે ના મિલે ના મિલે. જલ બિન ઉતરે ન આરતી, અન બિન ટિકે ન પ્રાણ. જય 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 દુર્ગા મા ભવાની, જય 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 દુર્ગા મા ભવાની, જય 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 જય. આપ હી અપના રે ક્યાં પહાડીમાંથી શરૂઆત કરી, ક્યાં વચ્ચે દુર્ગા આવી ગયો ને ક્યાં સારંગ આવ્યો. કારણ કે આ સુરનું કાંઈ નક્કી નથી. આપણે નક્કી કરીને બાપુ હું કોઈ દી ગાતો નથી. માતાજીના સમા સરસ્વતી મારા હાથમાં છે. કોઈ દી કે શું ગાવું, કારણ કે આપણું ગાયેલું તો ક્યાં સુધી હાલે, કોક ગવડાવતું હશે તો જ ગવાશે ભાઈ. આ નકર પહાડીમાંથી ક્યાં પછી દુર્ગામાં ગયા, દુર્ગામાંથી સારંગમાં ગયા. તુમ એક ગોરખ ધંધા, સેમ ટુ you. તુમ એક ગોરખ ધંધા હો, ઓ ભી નહીં યાર. આહા બધા રાગ બતાવું બાપુ, આ દુર્ગા છે. સારે મા પા ધા મા પા સા ગા પા રે ધ રે સા. આ દુર્ગા. ઓ ભી નહીં યાર હર જાહો, ઓ ભી નહીં और हर जाहो, तुम एक गोरख धंधा हो, तुम एक गोरख। આ છોકરા ઓ मस्जिद मंदिर ये मैं खाने, मस्जिद मंदिर ये ये तो मैं खाने। ओ कोई ये माने तो कोई वो माने, आप ही अपना पर्दा हो, आप ही अपना पर्दा हो, तुम एक गोरख धंधा हो, तुम एक गोरख धंधा हो, तुम एक गोरख धंधा।
આ લક્ષ્મણબા ઓ આ ઓ સાત સુરો કા ગરે સરે ગરે સરે ગરે સરે ગરે સરે ગરે ગરે સરે ગ પ ગરે ગરે સરે દ સ પ દ સ ગ પ દ દ દ. હો સાત સુરો કા બહેતા દરિયા દરિયા, સાત સુરો કા બહેતા દરિયા, તેરે નામ તેરે નામ, હર સુર મેં રે રે, હર સુર મેં રંગ બલકતા, હર સુર મેં રંગ બલકતા, તેરે નામ તેરે નામ, સાત સુરો કા બહેતા દરિયા. ओ जंगल जंगल उड़ने वाले ये मौसम, ये ला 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 ये मौसम, दादा देखता जंगल जंगल उड़ने वाले ये मौसम, ये जंगल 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 उड़ने वाले ये मौसम और हवा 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 हवा। ઓમ નમો નારાયણ. और हवा का और हवा का सब दुपट्टा, और हवा का सब दुपट्टा तेरे नाम तेरे नाम। हर सुर में है हर सुर में है रंग बलकता तेरे नाम तेरे नाम। सात सुरों का ओ जिंदगी की न टूटे ओ लाख सागर हो गहरा तो क्या, प्यार से कुछ भी गहरा नहीं। लाख सागर तो गहरा तो ओ मितवा, प्यार से कुछ भी गहरा नहीं। वो जवानी जवानी नहीं जिसकी कोई कहानी। ફળિયામાં કે શેરીમાં ઓળખતા ન હોય, ટપાલીને આઠ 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 દીના ધક્કા થાય, એ જુવાની ફેલ કહેવાય યાર. હા હા, પંદર જણાને પૂછીને ટપાલ ઘરે આવે એ એ એડ્રેસ નો કહેવાય તમારું. वो जवानी जवानी नहीं जिसकी कोई कहानी न हो, ओ कहानी न हो, जिन्हें मरने की किसको पड़ी, प्यार कर ले घड़ी दो घड़ी, ओ जिंदगी की ना टूटे लड़ी, प्यार कर ले ओ प्यार कर ले घड़ी दो घड़ी, लागे ना ओ मितवा ओ तेरे बिना लागे ना रे जियरा।
ओहो, इन आंखों की मस्ती आ ना, इस शहर में आप जैसे मस्ताने हजारों हैं। इस शहर में तुम जैसे, आ એ તારા જેવા એક નહીં, આખું ગામ છે. इस शहर में तुम जैसे मस्ताने हजारों से, मस्ताने हजारों से, मस्ताने हजारों, इन आँख की मस्ती आ ये ना ये। બાપુ કેવા ગીતો છે જૂના જૂના, હે સમરસિંહ બાપુ? ઓ यूं ही कोई मिल गया था मुझे, कोई मिल गया था सरेरा चलते चलते, सरेरा चलते चलते, ऐसा जोगी मिल गया मुझे पकड़ एक जोगी, सरे राह चलते चलते, ओ इस शहर में तुम जैसे, आहा, इस शहर में तुम जैसे दीवाने हजारों, दीवाने हजारों, इन आंखों की मां तेरे बिना जो उम्र बिताई बीत गई, तेरे तेरे बिना, तेरे बिना તેરે બિના, ઓ તેરે બિના જો ઉમ્ર બિતાઈ બીત ગઈ, અબ ઇસ ઉમ્ર કા બાકી કિસ્સા, અબ ઇસ ઉમ્ર કા બાકી કિસ્સા તેરે નામ, તેરે નામ. અબ ઇસ ઉમ્ર કા, અબ ઇસ ઉમ્ર કા બાકી કિસ્સા તેરે નામ, તેરે નામ. હર સુરો કા બહતા દરિયા તેરે નામ, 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 તેરે નામ. પ્રેમથી બોલો ગિરનારી મહારાજની, દેવીદાસ બાપાની. દર્શન દો દેના. આ કૃષ્ણ પરમાત્માને, દ્વારિકાના નાથને આપણે ગાઈ છીએ. હું તો દરરોજ ગાઉં છું. એનું કારણ એ છે મારા બાપ કે દ્વારિકાનો નાથ બહુ દયાળુ છે. હજારો નહીં લાખો ભક્તોના કામ કર્યા છે અને મને કહેતા ગૌરવ થાય છે કે આ જુનાગઢની ધરતીમાં બાવન વખત મહેતાજીના કામ પૂરવા આવ્યો છે મારો બાપ. બાવન વખત, ફિફ્ટી ટુ ટાઈમ્સ. હા, દર્શન દો ઘન શ્યામનાથ મોરી અખિયા પ્યાસી હૈ. દર્શન દો ઘન શ્યામ અપરંપાર પ્રભુજી અવગુણ મોરા માફ કરો ને મુરારી રે. અપરંપાર પ્રભુજી અવગુણ મોરા દર્શન દો ગણ શ્યામનાથ મોરી અખિયાં પ્યાસી હૈ. દર્શન દો ગણ શ્યામ, દર્શન દો ગણ શ્યામ, દર્શન દો ઘનશ્યામ. પ્રેમથી બોલો દ્વારિકાધીશની, રામદેવ પીર મહારાજની જય. લાડકી કાલ પરમદી.